ફિઝિક્સની પ્રેક્ટિકલમાં એક આવ્યું કે મૂછો રાખો છો, ઠાકોર છો, અને એ વિદ્યાર્થીને ફિઝિક્સની પરીક્ષામાં ત્યાં પ્રેક્ટિકલમાં નાપાસ કરવામાં આવ્યો. મિત્રો, હું આ વાત કરું છું પ્રી સાયન્સ જ્યારે ચાલતું હતું એ સમયની વાત કરું છું. કોલેજને ખબર પડી અને પછી ત્યાં વાત કરી કે જેને તમે નાપાસ કર્યો છે એ અમારી સંસ્થાનો ટોપ નંબરનો વિદ્યાર્થી છે. ફરીથી એનું પ્રેક્ટિકલ લેવામાં આવ્યું અને પછી એ પાસ કર્યો. એ વિદ્યાર્થી એક યુનિવર્સિટીમાં એ પોતે અધ્યાપક તરીકે જોડાયો અને એ નિવૃત્ત પણ થયો. ઠાકોર થઈને એમએ કરો છો? મિત્રો, આવો સવાલ 1985માં મને ગુજરાત યુનિવર્સિટીમાં પૂછવામાં આવ્યો હતો. જાતિગત ભેદભાવના તો ઢગલાબંધ ઉદાહરણો છે. હિંમતનગરના મારા એક મિત્ર પરીક્ષામાં લેખિતમાં નંબર 1, પણ એમને ઓપન જગ્યા ઉપર એમણે અરજી કરી હતી તો એમનું સિલેક્શન થયું નહીં. મિત્રો, આવી તો ઘણી બધી ઘટનાઓ જાતીય ભેદભાવની બને છે અને કેટલીક વાર આ જાતીય ભેદભાવની ઘટનાઓ હિંસક પણ બને છે અને કોઈનો જીવ પણ લે છે. આવી ઘટનાને પરિણામે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટે આ ભેદભાવ અટકાવવા માટે યુજીસીને સલાહ સૂચનો કર્યા અને યુજીસીએ એ અંગે equity rules, UGC equity rules એટલે કે સમાનતા રૂલ્સ બહાર પાડ્યા અને બહાર પડ્યા એવો તો મોટો ઉહાપોહ થઈ ગયો અને મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને સુપ્રીમ કોર્ટે સ્ટે આપી દીધો. કિસાનો 700 મરી ગયા અને ત્યાં મહિનાઓ સુધી એમનું આંદોલન ચાલ્યું, ત્યાં સુધી અદાલતને એવો ખ્યાલ ન આવ્યો અને બે જ દિવસના આંદોલનમાં સુપ્રીમ પણ એક્શનમાં આવે છે ત્યારે આપણને અદાલતની નિષ્પક્ષતા અંગે પણ સ્વાભાવિક રીતે સવાલો ઊભા થાય છે. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું.
યુજીસી ઇક્વિટી રૂલ્સ, યુજીસી સમાનતા નિયમો અંગેનો જે ઉહાપોહ થઈ રહ્યો છે અને જે અંગે વિરોધ થઈ રહ્યો છે, તો આજે આ જે વિરોધ છે એ શા માટે અને કોણ કોનો વિરોધ કરી રહ્યો છે એ વિશેની વાત આજે આપણે આ વિડીયોમાં જોઈશું. જોઈએ વિગતો. મિત્રો, સુપ્રીમ કોર્ટમાં સંસદીય સમિતિએ જે આંકડા રજૂ કર્યા છે, તો છેલ્લા 5 વર્ષમાં યુનિવર્સિટીમાં જાતિ આધારિત ભેદભાવની જે ફરિયાદો છે એમાં 118.4%નો વધારો થયો છે. આ ઘટનાઓ વધતી જાય છે. 2019-20માં આવી ફરિયાદો 173 હતી, તે ફરિયાદો 2023-24માં 378એ પહોંચી છે. વર્ષે વર્ષે આવી ભેદભાવની ફરિયાદો વધતી જાય છે અને ભોગ બનેલ વ્યક્તિઓના સંબંધીઓએ સુપ્રીમમાં જે રજૂઆત કરી હતી અને સુપ્રીમે ગાઈડલાઈન આપી, સૂચના આપી યુજીસીને કે આવો ભેદભાવ ચલાવી લેવાય નહીં, એ માટે યોગ્ય દિશા સૂચન, રૂલ્સ અને રેગ્યુલેશન ઘડવામાં આવે અને યુજીસીએ આવા રૂલ્સ અને રેગ્યુલેશન તૈયાર કર્યા. જેવા આવ્યા એવો ઉહાપો એ ઊભો થયો છે. જોઈએ વિગતો. હા, યુજીસી ઇક્વિટી રેગ્યુલેશન્સ, ઇક્વિટી એટલે સમાનતા. એનો ઉદ્દેશ છે ભેદભાવો દૂર કરીને સમાનતાની સ્થાપના કરવી, કે જે પછાત વર્ગ પ્રત્યે જે ભેદભાવ થાય છે એ ભેદભાવ દૂર કરવામાં આવે અને સમાનતાની સ્થાપના કરવી, એવો એનો ઉદ્દેશ છે. અને આમાં જે પીડિત વર્ગ છે એ એસસી, એસટી અને ઓબીસી નો એમાં સમાવેશ કરવામાં આવે છે. તે વ્યક્તિ ફરિયાદ કરી શકશે અને એ માટે સંસ્થાઓમાં સમતા તક કેન્દ્રની સ્થાપના કરવામાં આવશે, સમતા સમિતિની રચના કરવામાં આવશે, સમતા એમ્બેસેડર દૂતની રચના કરવામાં આવશે, સમતા હેલ્પલાઇન નક્કી કરવામાં આવશે અને એ હેલ્પલાઇનમાં પીડિત વ્યક્તિ સમતા તક કેન્દ્રમાં એ પોતે ફરિયાદ નોંધાવી શકશે. જે રૂલ્સ છે એનો આ ટૂંકો મેં સાર કયો છે. વિરોધ જે ઉપસી આવ્યો છે એ વિરોધમાં એસસી અને એસટી માટે તો અલગ કાયદાની જોગવાઈઓ છે જ. આ વખતે ઓબીસીને અંદર ઉમેર્યા એટલે કહેવાતા જે લોકો હતા એ એનો ઉગ્ર વિરોધ કરે છે. હવે યુનિવર્સિટીમાં ઉચ્ચ શિક્ષણમાં ભેદભાવ કેમ વધ્યો છે અથવા એ માટેના કયા કારણો છે, એ કારણો ઉપર કોઈનું ધ્યાન ગયું નથી. તો એ પરિબળો વિશે હું તમને જણાવું જોઈએ. તો મિત્રો, એ જે ભેદભાવના જે કારણો છે એના વિશેની હું વાત કરું. મિત્રો, કોલેજમાં મેં 32 વર્ષ સુધી નોકરી કરી છે. યુનિવર્સિટીમાં એક્સપર્ટ તરીકે યુનિવર્સિટીના ચોપડે મારું નામ બોલે, પણ યુનિવર્સિટીમાં જો પરીક્ષાનું કામ કરવાનું હોય તો હું એક્ઝામિનર હોઉં અને મારો જુનિયર એ મોડરેટર કે મારો બોસ તરીકે એ પોતે બેઠો હોય. આવું તો ઘણું બધું બને છે. મારા ખુદના કિસ્સામાં પણ એવું બનેલું છે. પણ મને કોઈ કામ નાનું કે મોટું લાગતું નથી, એટલે મેં આવી કોઈ ફરિયાદો કરી નથી કે મારો જુનિયર મારી ઉપર એ પોતે બેઠો છે. કારણ કે આ બધું જે થઈ રહ્યું છે એ તમે ઓબીસીમાંથી આવો છો એટલા માટે થઈ રહ્યું છે. મિત્રો, બીજા ઘણા બધા હું તમને વાત કરીશ કે પીએચડી માટે જ્યારે વિદ્યાર્થીઓ એમની રજૂઆત વિષય ટોપિક માટે લઈને આવે છે ત્યારે બે એક જેટલી મિટિંગોમાં હું પોતે હાજર રહેલો છું અને ત્યાં આપણને જોવા મળે કે જે એસસી, એસટી અને ઓબીસીના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને તો સારા ગાઈડ મેળવવાના પણ ફાંફા પડે. સારા ગાઈડ જે છે એ લોકો લેવા પણ તૈયાર નહીં અને અન્ય જે લોકો છે એમની પાસે ગાઈડ પણ આવી જાય અને એ જ ગાઈડો જ્યારે GPSCના ઇન્ટરવ્યૂમાં એક્સપર્ટ તરીકે બેસે ત્યારે પણ આ લોકોને અન્યાય કરે. પીએચડીના વાયવાનું પણ હું સાક્ષી છું કે અનામત કેટેગરીના ઉમેદવાર એનું જ્યારે વાયવા ગોઠવાય ત્યારે કેવા કેવા ખેલ થાય છે અથવા કઈ રીતે, અને અન્ય વર્ગનું હોય ત્યારે કઈ રીતે એનું સેટિંગ થઈ જાય છે, એવા દાખલા જોવા મળે છે. મિત્રો, 2000ની સાલમાં મેં જ્યારે પીએચડીનું સબમિશન કર્યું ત્યારે 4.5 વર્ષે મિત્રો એનું રિઝલ્ટ આવ્યું. મારા ગાઈડને હું લઈને ત્યાં જતો તો ત્યાં એવી ભેદભાવભરી આખી પરિસ્થિતિ, તો એવું પણ કહેવામાં આવ્યું કે કામ હોય તો તમે આવો ને, તમારા આ ગાઈડને લઈને કેમ આવો છો, કારણ કે ગાઈડ મુસ્લિમ. મિત્રો, આટલે હદ સુધી ભેદભાવ યુનિવર્સિટીમાં ચાલે છે. સેનેટની ચૂંટણી હોય, તમારે વિષયના અધ્યક્ષ નક્કી કરવાના હોય કે અન્ય કમિટી નીમવાની હોય, એમાં ભેદભાવ એ ખૂબ જ ચાલે છે. અને આ ભેદભાવ ચાલવાના કેટલાક જે કારણો છે, જે વકર્યા છે, એના પરિબળો વિશેની હું તમને વાત જણાવશું. તો એ પરિબળોમાં તમે જોશો કે જ્યાં એક જ જગ્યા હોય ત્યાં અનામતનું પાલન થતું નથી. એટલે કોલેજના જે જે આચાર્યો ભરવામાં આવે છે તો એ આચાર્યની પોસ્ટમાં અનામત નીતિનો બિલકુલ અમલ થતો નથી. એટલે કે ત્યાં એસસી, એસટી કે ઓબીસી માટેના આચાર્યની અનામત જગ્યા ત્યાં ના હોય. એટલે મોટાભાગના જે આચાર્યો છે એ આચાર્યોની પસંદગીમાં એસસી, એસટી અને ઓબીસીના જે ઉમેદવારો છે એ નહીવત હોય છે. નંબર 2, યુનિવર્સિટીના જે વીસી, વાઇસ ચાન્સેલર હોય છે એના માટે પણ કોઈ, કારણ કે એ પણ એક જ પોસ્ટ હોય છે, એટલે એના માટે પણ કોઈ અનામતની જોગવાઈ નથી. અને એટલા જ માટે તમને ગુજરાતની યુનિવર્સિટી તપાસ કરો કે તમને કેટલા ઓબીસી વાઇસ ચાન્સેલર મળશે, એસસી કે એસટીમાંથી તો તમને સમખાવા પણ નહીં મળે, રાઈટ? એટલે આ જે પરિસ્થિતિ એ નિર્માણ થઈ છે એનું એક કારણ આ છે. ત્રીજું કારણ કે રજિસ્ટ્રારની પોસ્ટ પણ એક હોય છે, એટલે ત્યાં પણ અનામત નીતિનો ત્યાં અમલ થતો નથી. ખાનગી કોલેજોનું જે સંચાલન મંડળ, ગુજરાતની મોટાભાગની જે કોલેજો છે એ કોલેજોના અમુક ઘણી ઘાટી કોલેજોને બાદ કરતા સંચાલક મંડળ પણ એ એસસી, એસટી, ઓબીસી સિવાયના લોકોનો છે. એટલે ત્યાં પણ આ પ્રકારની બાબતો ચાલે છે. અને હું એટલે હદ સુધી કહીશ કે થોડાક વર્ષો પહેલાં જો જગ્યા અનામત આવે તો કોલેજ ખાલી રાખે કે અમારે ઓબીસીની જગ્યા ભરવી નથી, અમારે એસસીની જગ્યા ભરવી નથી, એસટીની જગ્યા ભરવી નથી. આવું તો વર્ષો સુધી ચાલ્યું. હા, હવે એમાં થોડોક ફેરફાર થયો છે, પણ હજુ પણ કેટલીક કોલેજો જો આવી અનામત જગ્યા આવે તો એ જગ્યા ભરવાનું ટાળે છે. હા, યુનિવર્સિટીની મોટાભાગની જે સમિતિઓ છે એ સમિતિઓમાં પણ એસસી, એસટી અને ઓબીસીનું પ્રતિનિધિત્વ જળવાતું નથી. એટલે ઉચ્ચ શિક્ષણની જે સંસ્થાઓ છે એનું જે ટોપ લેવલનું જે સંચાલન મંડળ છે એમાં બધા જ મુદ્દા આવી જાય, જેમાં એસસી, એસટી અને ઓબીસીનું પ્રતિનિધિત્વ નહીં હોવાને કારણે એ વર્ગના વિદ્યાર્થીઓને જ્યારે અન્યાય થાય છે ત્યારે એમની વાતને પૂરતું લક્ષ્ય આપવામાં આવતું નથી, અથવા તો કેટલીક ફરિયાદો સાંભળવામાં આવતી નથી, લક્ષ્યમાં લેવામાં આવતી નથી, અને જો લક્ષ્યમાં લેવામાં આવે તો એને ન્યાય આપવામાં આવતો નથી. એટલે આ બધા જે કારણો લોકો જે ચર્ચા કરે છે, પણ આ જે પરિબળો છે એ પરિબળો એટલા માટે જવાબદાર છે. અને આ ભેદભાવ જો ઘટાડવો હોય તો આ જે પોસ્ટ છે એ પોસ્ટમાં પણ યોગ્ય ઉમેદવારો એસસી, એસટી કે ઓબીસીના હોય તો એની પસંદગી થવી જોઈએ. હવે સવાલ જે ઉહાપોહ થઈ રહ્યો છે કે એસસી અને એસટીને તો એટ્રોસિટી એક્ટની જોગવાઈ અંદર છે જ, હવે ઓબીસીની અંદર ઉમેર્યા તો તમે શા માટે વિરોધ કરો છો? એનો અર્થ કે તમે ઓબીસીનો વિરોધ કરો છો. એસસી એસટી માટેની તો ઓલરેડી જોગવાઈઓ છે જ. હવે જ્યારે ઓબીસીને અંદર સામેલ કર્યા તો તમે આ નિયમોનો વિરોધ કરો છો, એનો અર્થ એ થાય છે કે તમે માત્ર ને માત્ર ઓબીસીનો વિરોધ કરો છો, રાઈટ? આ વસ્તુ છે. તમે બીજી બાબત એ છે કે તમે સાચા છો તો પછી ડરવાની ક્યાં જરૂર છે? તમે ખોટું કરતા નથી તો ડરવાની ક્યાં જરૂર છે? તમે ડરો છો એનો અર્થ એ કે ખોટું કરવાની મનસા તમે ધરાવો છો, એમાંથી છટકી જવાની તમે મનસા ધરાવો છો. હવે ફરિયાદ એવી કરે છે કે જો ખોટું હોય તો, પણ ખોટું હોય તો પછી ખોટી ફરિયાદ હોય તો એ અંગે ફોજદારી ધારામાં એની જોગવાઈઓ પણ છે. જો તમારે કરવી હોય, તમારા વિરુદ્ધમાં ખોટી ફરિયાદ થાય તો એ અંગેની જોગવાઈઓ પણ છે. એટલે તમે જે વિરોધ કરી રહ્યા છો એ વિરોધના મૂળમાં ઓબીસી પ્રત્યેનો ભેદભાવ છે. એ ભેદભાવ આપણને સ્પષ્ટ અહીંયા દેખાય છે. અને બીજી બાબત કે જે ઓબીસી ઉમેદવારો છે એ ઓબીસીનો તમે ઉપયોગ માત્ર હિન્દુ મતદાર તરીકે જ કરો છો. ચૂંટણી આવે ત્યારે ઓબીસીને તમે હિન્દુ ગણો છો અને જ્યારે એમના હિતની વાત આવે ત્યારે એ ઓબીસી થઈ જાય છે. આવા બેવડા ધોરણો, એટલે કે ઓબીસીને જે અન્યાય કરનારા જે તત્વો છે એ તત્વોને ઓળખવાની જરૂર છે. તમારો વિરોધ છે એ વિરોધ એ ઓબીસી સામેનો વિરોધ છે અને આ જે વિરોધ છે એ વિરોધ ખોટો છે. તમે તમારી પાસે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે પૈસાની સુવિધા છે કે પછી ઉપર જે સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં તમારા માણસો બેઠા છે, એટલે તમે ધાર્યું કરાવી શકો છો. પણ તમે ઓબીસીના જે વિરોધી છો એ વિરોધી ની છાપ અહીંયા 100% ઊભી થઈ છે. અદાલતે ભલે હાલમાં સ્ટે મૂક્યો હોય, પણ આ જોતા લોકોને ખ્યાલ આવી ગયો છે કે ઓબીસીના હિતોના વિરોધીઓ કોણ છે, એ ચિત્ર હવે સ્પષ્ટ થઈ ગયું છે. અને બીજી બાબત કે કેન્દ્રની ભાજપ સરકારે આ જે નિયમો એમણે અંદર લાવ્યા છે અને અદાલતે કહ્યું છે કે એની ભાષા સ્પષ્ટ નથી, તો આપણે તો એમને પણ સવાલ કરીએ કે શું તમારી પાસે લીગલ એક્સપર્ટ નથી કે ભાષા વ્યવસ્થિત ના કરે, કે પછી એમણે પણ જાણી જોઈને કે આવું કંઈક લૂપહોલ્સ રાખીએ અને આપણે ના પડીએ એના કરતાં અદાલત ના પડે, એવી પણ શંકા અહીંયા ઊભી થાય છે. તો મિત્રો, આ હતી આ યુનિવર્સિટી યુજીસી ઇક્વિટી રૂલ્સ અંગેની જે વાત છે, એને તમે બરાબર સમજો. અને ઓબીસી છે, તમારા હિતો અંગે જો તમે એક નહીં થાવ તો તમને એ નુકસાન થશે અને તમારામાં જે લોકો ભાગલા પાડવા આવી રહ્યા છે વર્ગીકરણના બાને કે બીજા કોઈ બાને, એ તમારા હિતની વિરુદ્ધનું કામ કરે છે. એ વાતને પણ તમારે સમજવાની જરૂર છે. મિત્રો, પરીક્ષામાં અન્યાય અંગેના, અનામતને ખતમ કરવા અંગેના જે પરીક્ષા લેતી એજન્સીઓના જે ખેલ છે એ અંગેના અગાઉના મારા વીડિયો છે, આપે જોયા ન હોય તો જોઈ લેશો, જોઈને બીજાને શેર કરશો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.